નમસ્કાર, KTV news સાથે હું છું કિરણ. વાત કરી મહત્વના સમાચારની તો રાજ્યના આગાહી મુજબ મેઘ મહેર સુરતના માંડવીના સ્ટેટ હાઈવે પર ઘૂંટણસમા પાણી. વરસાદને પગલે જળબંબાકાર જેવી સ્થિતિ. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પરેશાન, તો ક્રીમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પાણી ભરાયા. પોસ્ટ ઓફિસ રોડ પર વિદ્યાર્થી ભરેલી બસ ફસાઈ, બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. મહત્વનું છે કે વરસાદ અનરાધાર વરસી રહ્યો છે, જેને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સુરતમાં આગાહી પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં આગાહી મુજબ મેઘ મહેર મેઘો ફરી એકવાર તાંડવ કરી રહ્યો છે. સુરતના માંડવી સ્ટેટ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વરસાદને પગલે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પરેશાન છે. મહત્વનું છે કે વાહન ચાલકો પરેશાન થયા છે, કારણ કે વાહનોમાં ઘૂંટણસમા પાણી આવી જતા વાહનોમાં પણ પાણી ઘૂસી ગયા છે, એન્જિન બંધ થઈ ગયા છે, પેટ્રોલ ડીઝલનો ધુમાડો થઈ રહ્યો છે. કિમ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પાણી ભરાયા છે. અવરજવર માટે રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા છે. પોસ્ટ ઓફિસ રોડ પર વિદ્યાર્થી ભરેલી બસ ફસાઈ હતી. બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યો છે તે સુરતના છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ પરેશાન છે. વિદ્યાર્થીઓ ભરેલી બસ છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ છે, ફસાઈ ગઈ છે. સુરક્ષિત રીતે એક બાદ એક વિદ્યાર્થીઓને બહાર કઢાયા હતા.